ભાવનગર શહેરની નાગરિક બેંક દ્વારા તેમના બાકીદારોને આપવામાં આવેલી લોનની રકમ ભરપાઈ નહીં થવાને પગલે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાગરિક બેંક દ્વારા બાકીદારોની મિલકત જપ્તી સુધીની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં બસો સોળમાં હાઉસિંગ બોર્ડના મકાનની લોનની બાકી રકમને પગલે નાગરિક બેંક દ્વારા જપ્તીની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં નાગરિક બેંક દ્વારા આ સીલ મારીને કડક કાર્યવાહી હાથ ધરતા અન્ય બાકીદારોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો.
નીચેનો ચાલુ.
રૂમ બંધ કરતો ને.
હા, એનો રૂમ
છવ્વીસ ત્રણ, ચાર ને પિસ્તાલીસ.
એ વાત. તો ખબર હોય તો કોકને કહી કે ભાઈ સરખો કેટલામાં આ મેળ પડે એમ છે, લેવું હોય તો તારે. હકીકતમાં તો આ સીલ લાગે ને નો રહેવા આવે ને તકલીફ અમને.
હલો, હા ચિંતનભાઈ બોલો.
ઠીક, આ છે, આ પૂછ નાખે મોરબી નથી કરવી.
નથી તો વાંધો નહીં ને.
ઉપરનો નંબર ઉપરનો
નથી કાંઈ કરતા કે નથી કરાવતા, કાંઈક કરે તો વાહ સારું.
પેલા નહીં આગળ ના હો.
હા,
સાહેબ.
કેમ કે અમારે જે અહીંથી ખુલ્લું થાય ને તો એ જ કોક રહેવા આવે તો જ અમને ફાયદો છે.
કરતે ને.
આવો. હાલો બાપુ, એક તમે અહીંયા સહી કરી નાખો અને સંજયભાઈની સહી અને બાકીના.
ખીજડીયા શાખાના બાકીદાર ચંદ્રેશભાઈ કિશનભાઈ મખેજા, જેની હાઉસિંગ લોન હતી, એના ચડત પૈકી પૈસા ન ભરતા એના આ બસો સોળ M I G Jalaram flat block number છવ્વીસ બીજા માળે આ ફ્લેટને અમે સીલ મારી અને બેંકના કબજામાં લીધેલ છે. આથી અમે દરેક બાકીદારોને એવી વિનંતી કરીએ છીએ કે અમારે આવી સીલ મારવાની કાર્યવાહી ન કરવી પડે એ માટે તમારા બાકીના લેણાઓ તાત્કાલિક ચૂકવી આપે અને તમે રેગ્યુલર એકાઉન્ટમાં તમારું એકાઉન્ટને પરિવર્તિત કરો એવી અમે તમારી પાસેથી અપેક્ષા રાખીએ છીએ.